નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેરમાં ભાયલી વાસણા રોડ પર આવેલું ગોકુલ પાર્ટી પ્લોટમાં આગામી સમયમાં દિવાળીનો તહેવારને લઈને ઝોન 2 વિસ્તારમાં આવતા 6 પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલી સોના ચાંદીના સંચાલકો સાથે મીટિંગ કરવામાં આવી હતી, જેમાં ખાસ ઉપસ્થિતિમાં ઝોન 2 મંજીતા વણઝારા તથા એસીપી અશોક રાઠવા તથા એસીપી અશોક કાટકર તથા 6 પોલીસ સ્ટેશનના પીઆઈ તથા સોના ચાંદી સંચાલકો સાથે અગત્યની મીટિંગ કરવામાં આવી હતી અને સાથે જ ઝોન 2 મંજીતા વણઝારા અગત્યની સૂચના આપવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સોના ચાંદીના સંચાલકોએ હાજરી આપી હતી.
મહત્વપૂર્ણ એક બેઠક યોજવામાં આવી છે. આગામી દિવાળીના તહેવાર કયા પ્રકારની બેઠકમાં સૂચનો કરવામાં આવ્યા વેપારીઓ સાથે?
આજરોજ વડોદરા શહેર પોલીસમાં ઝોન 2 વિસ્તાર છે અમારા ત્યાં, અમારા જે પોલીસ સ્ટેશન છે, 6-7 પોલીસ સ્ટેશન, એમાં મેક્સિમમ જ્વેલર્સ, મોટા મોટા મોલ, પછી આંગળીયા પેઢી અથવા તો ઘણી બધા બિઝનેસ એસોસિએશનવાળા એના વિસ્તારો વધારે આવે છે. તો આ વિસ્તારોમાં પોલીસની સતર્કતા, જ્વેલર્સ શોરૂમના એસોસિએશનના લોકો, જ્વેલર્સ જે જ્વેલરીની દુકાન છે એના માલિક, એ બધાની એક આખા ઝોન 2ના જે છે બધા ઓનર્સ, એ બધાની એક મિટિંગ કરવામાં આવી હતી. એક અવેરનેસ કેમ્પેન કરવામાં આવ્યો હતો, જેમાં આ લોકોને સાથે ચર્ચા કરી અને આવનાર દિવાળી તહેવાર છે, જેની અંદર ધનતેરસ હોય, લાભ પાંચમ હોય, દિવાળી હોય, એ બધામાં જે પણ જાનમાલની સુરક્ષા રહે અને આખા દિવાળીનો તહેવાર ખૂબ સુરક્ષિત રીતે ઉજવાય એ માટે બધા સૂચનો કરવામાં આવેલા. એમના ત્યાં કયા કયા નિયમો રાખવા, શું શું આયોજન કરવું, એમના સીસીટીવી કેમેરા હોય, એમના સિક્યોરિટી ગાર્ડ્સ હોય, એમના જે ઓફિસમાં કામ કરનારા માણસો હોય, એમના વિશે કયા કયા મુદ્દાઓ ધ્યાને લેવા, એ અમે ચર્ચા કરેલી.
સર, કેટલા કેટલા સોનીઓ અને વેપારીઓ હાજર હતા અને કેટલા પોલીસ સ્ટેશન અત્યારે તમારા ઝોનના અંદર?
ઝોન 2 વડોદરા શહેર છે, એની અંદર મારા 6 પોલીસ સ્ટેશન છે. 6 પોલીસ સ્ટેશનમાં વડોદરા શહેરની મેક્સિમમ જ્વેલર શોપ, મોટા મોટા મોલ્સ, આંગળીયા પેઢી, એ બધાના પ્રોપર્ટીઝ અને એમની બધાના શોરૂમ્સ આવેલા છે. એટલે લગભગ અમારી પાસે 201 જેટલા બધા એસોસિએશનના માણસો, દુકાનના માણસો, જ્વેલર્સ ઓનર્સ બધા આવેલા હતા. મોટા જે મોલ્સ હોય અથવા તો મોટી જે કંપની હોય, જે ગાર્મેન્ટ્સ સાથે સંકળાયેલી હોય, ટેક્સટાઇલ ઉદ્યોગો સાથે સંકળાયેલી હોય, જ્વેલરી સાથે સંકળાયેલી હોય, એ બધા લોકો આમાં આજે બધા સંમિલિત હતા, ભાગ લીધો હતો બધાએ.
મેડમ, વડોદરા પોલીસ દ્વારા અન્ય કોઈ ખાસ આયોજન કરાયું હોય કે બહારથી કોઈ ટીમ બોલાવાઈ હોય કે એવું કંઈ?
ખાસ કયા પ્રકારનું?
ના, અમારા સીપી સાહેબની સૂચનાથી દરેક ઝોનમાં જે જે પ્રકારના પોલીસ સ્ટેશન, જે જે પ્રકારના અલગ અલગ સેગમેન્ટ હોય છે કે જેની અંદર સૌથી વધારે સોની અથવા તો સૌથી વધારે જ્વેલર્સ શોરૂમ છે, તો એમાં અલગ પોલીસ પેટ્રોલિંગ ચાલે, પછી એ લોકોને 1 to 1 દેખવાનું. પછી અમારી સી ટીમ્સ પણ કાર્યરત છે, અમારા અલગ અલગ પોલીસની ટીમો છે. રાત્રે અમારા જે પ્રોજેક્ટ ચાલતા હોય છે, શસ્ત્ર પ્રોજેક્ટ છે, બીજા બધા પ્રોજેક્ટ છે, એ પણ ચાલુ રહેશે. પછી સાથે સાથે અમારી પેટ્રોલિંગ ચાલુ રહેશે, એરિયા ડોમિનેશન ચાલુ રહેશે, ફૂટ પેટ્રોલિંગ ચાલુ રહેશે. બધા આખા દિવાળી દરમિયાન તહેવારો બધા સુરક્ષિત રીતે, સતર્કતાથી અને સુરક્ષિત રીતે પાર પડે એ માટે આખા આયોજનો અત્યારે હાલ ચાલુ છે.
હિસ્ટ્રી ક્રિમિનલ લોકો ઉપર કઈ રીતે પોલીસ ધ્યાન રાખશે બહારથી વાત કરવામાં આવે?
હા, જે જૂના જે માણસો છે, આવી કોઈ ગેંગ્સ સતર્ક થઈ હોય, પહેલાં આવી રીતે ચોરી કરીને ગયો, એના સાથે અમારી પાસે મેન્ટોર પ્રોગ્રામ પણ ચાલી રહ્યા છે. સાથે સાથે આવી ગેંગની સક્રિયતા ક્યાં છે, એ લોકો ક્યાં છે, એના પણ અમારા અલગ અલગ ટીમો એમાં વોચ રાખતી હોય છે.
Okay, thank you.
પોલીસની ખાસ કરીને આપણે વાત કરીએ તો પોલીસની ટીમો કંઈક ઓછી છે, લોકો ઓછા છે એ વાત કરે છે, તો કેવી રીતના દિવાળીના સમયમાં પહોંચી વળાશે આપણાથી, એ કેવી રીતના આપણે?
ના, ઓછા વધતા કરતાં પણ સ્માર્ટ પ્રોગ્રામ, કારણ કે અમારી પાસે એટલી ગાડીઓ પણ છે, અમારી પાસે સર્વેલન્સ પણ ચાલે છે, અમારી પાસે શી ટીમ્સ પણ છે, અમારી પાસે પોલીસના પેટ્રોલિંગ, રાત રોજ સાંજના વાહન ચેકિંગ, પછી સતત પોલીસની હાજરી ઓન રોડ રહે, એટલે એ દ્વારા અમે લોકો મેક્સિમમ પેટ્રોલિંગ કરી, એરિયા ડોમિનેશન કરી અને આ જે પણ ભીડભાડવાળો એરિયા છે, જ્યાં પણ માર્કેટ વધારે છે, ધારો કે જૂના બજારો હોય અથવા તો નવી હાટ્સ ઊભી કરવામાં આવી હોય અથવા તો જ્યાં મેક્સિમમ ભીડ હોય જ્યાં, તો ત્યાં પોલીસની હાજરી સતત રહે છે.
યસ. હમણાં એક સોની રજૂઆત કરી છે આપણે કે ભાઈ પેટ્રોલિંગ વધવું જોઈએ. એ જ બિલ્ડિંગમાં થોડાક સમય અગાઉ લૂંટ પણ થઈ હતી, તો એ દિશામાં પોલીસ કેવી રીતના આગળ વધશે?
યસ, અમારી પાસે હવે વીએમસી દ્વારા વડોદરા શહેર પોલીસના ઘણા બધા કેમેરા પણ છે, એક આખું કંટ્રોલ રૂમ છે, એ પણ વોચ કરી રહ્યું છે. સાથે સાથે અમારી ગાડીઓનું પેટ્રોલિંગ પણ છે અને અમારા જે તે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ 1 to 1 જ્યાં જ્યાં પણ આવા કોઈ રેકી કરતા હોય, આવા જો બનાવવાનો હિસ્ટ્રી હોય, ત્યાં પણ પર્સનલ વિઝિટ પણ કરી રહ્યા છે.
ડન.
Okay, thank you. જોવામાં આવી જ્વેલર્સના વેપારી, તમામ વેપારીઓ બેઠક કરી ગઈ અને કયા પ્રકારનું માર્ગદર્શન આપવામાં આવ્યું, શું છે?
ના, બહુ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું. આજે આંગળીયા પેટીવાળા હતા, જ્વેલર્સવાળા હતા, ટેક્સટાઇલવાળા બધા હતા, બધાને બોલાયા, બહુ સારી હાજરી હતી અને પોલીસ તરફથી બહુ સારી વાત કરવામાં આવી કે ભાઈ સીસીટીવી કેમેરા કેવી રીતે રાખો, કોઈ તમારી રેકી કરતું હોય તો એનું ધ્યાન રાખો, તમારો સ્ટાફ છે તો એનું ધ્યાન રાખો, એમના આઈડી પ્રૂફ રાખો બધાનું. આ રીતે બહુ સારી સમજણ આપી છે, જે એમને બહુ હેલ્પફુલ થશે.
શું ખાસ કયા પ્રકારના જે માર્ગદર્શન આવ્યું છે, તહેવારો આવી રહ્યા છે, કયા પ્રકારની સતર્કતા રાખવાનું કહેવામાં આવ્યું છે?
ના, બસ આજ કે તમારા જે કેમેરા છે લગાવેલા એ બધા ચેક કરી લો એક વખત, ડીવીઆર બરાબર ચાલુ છે કે નથી, બરાબર કેમેરાના કોઈ એંગલ બરાબર સેટ કરેલા છે કે નહીં એ બધું ચેક કરી લો. બસ તમારી આજુબાજુમાં કોણ આવે છે, કોણ જાય છે, વારંવાર તમારી ઓફિસમાં કોઈ આવતું હોય, શું કામથી આવે છે એનું ધ્યાન રાખો. બસ આ બધી વસ્તુ, બહુ બધી સારી વસ્તુઓ એમને આજે ધ્યાન ઉપર લાવી છે. આમ તો આપણને ખ્યાલ હોય છે પણ ઘણી વસ્તુ ભૂલમાં જતી હોય છે, તો એ બધી ફરીથી રિમાઇન્ડ થઈ જાય એક વખત.
શું નામ આપનું?
મારું હિતેશ ઠક્કર.
Okay, thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.